અંકલેશ્વર કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગદ્દી છોડ અભિયાન અંતર્ગત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા અંકલેશ્વરમાં કોંગ્રેસ દ્વારા ત્રણ રસ્તા સર્કલ ખાતે વોટ ચોર ગદ્દી છોડ અભિયાન કાર્યક્રમનું આયોજન કરાયું હતું જે અંતર્ગત સહી ઝુંબેશનો કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા અંકલેશ્વર શહેર કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્ર જાણી પ્રવક્તા નાઝુ ફળવાલા युवा आगे वसीम फड़वाला सहित आगे कार्यक्रमों जोड़ाया था कांग्रेस द्वारा भाजप सरकार पर वोट चोरी नो आक्षेप कराया तो समग्र देश में कांग्रेस द्वारा विरोध प्रदर्शनों योजाई रहा है जे अंतर्गत अंकलेश पर आ कार्यक्रम योजना तो। वोट चोर गाड़ी छोड़ना नारा साथ आज अंकलेश्वर शहर कांग्रेस समिति और तालुका कांग्रेस समिति द्वारा आज સહી ઝુંબેશનો કાર્યક્રમ અંકલેશ્વર ચાર રસ્તા ખાતે રાખવામાં આવેલો છે ત્યારે આપ જાણી રહેલા હશો કે સમગ્ર દેશની અંદર અને સમગ્ર રાજ્યની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટી વોટ ચોરીનું કૌભાંડ જે રીતે પકડાયું છે અને લોકચર્ચામાં પણ છે ત્યારે સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પક્ષ દ્વારા સહી ઝુંબેશના કાર્યક્રમો રાખવામાં આવેલા છે તેના ભાગરૂપે આજે અંકલેશ્વર ખાતે પણ સહી ઝુંબેશનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે આ સહી ઝુંબેશ થી લઈને સમગ્ર ગામડા થી લઈ વોર્ડ થી લઈ રાજ્ય થી લઈ દેશ સુધી આ સહી ઝુંબેશ નો કાર્યક્રમ હોય આગામી દિવસોમાં આ કાર્યક્રમ ને જલન બનાવવા માટે રાજ્ય કક્ષાએ થી અને દેશ કક્ષાએ થી પણ અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવશે ત્યારે આપ સૌ જાણો છો કે જે રીતે ભારતીય જનતા પાર્ટી વોટ ચોરી કરીને કઈ રીતે પરિણામો મેળવે છે તેના ભાગરૂપે આજે આ કાર્યક્રમો રાખવામાં આવેલા છે આજ રોજ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી તેમજ પ્રદેશ સમિતિના આદેશો અનુસાર ત્રણથી દસ તારીખ સુધી વોટચોર છોડનો જે કાર્યક્રમ આપેલ છે તે છેલ્લા બે દિવસથી અમે શરૂ કર્યો છે આજે એક તાલુકા અને શહેરનું સહિયારું અને લોક જાગૃતિ માટે સંયુક્ત રીતે જાહેર સ્થળે ભેગા થઈ સહયોગ લેવાનો કાર્યક્રમ રાખેલ છે આ કાર્યક્રમમાં આપણે જાણીએ છીએ ત્યાં સુધી કર્ણાટક થી શરૂ થઈને માનની શ્રી રાહુલ ગાંધીજી રજૂ કર્યા અને એ ચૂંટણી પંચ બહુ પ્રાધાન્ય ન આપતું હોય એક ઝુંબેશ એવી ઉપાડી છે કે એ લોકોને કરોડોની સંખ્યામાં વોટ ચોરીની સહી એકત્ર કરીને ચૂંટણી પંચને આપવાનું નક્કી કરેલ છે એ એના ભાગરૂપે આ પ્રોગ્રામ આપવામાં આવેલ છે અને હું શહેરીજનો અને શહેરના યુવાનોને પણ એક વિનંતી કરવા માગું છું કે આ ચોરીનો પર્દાફાશ કરવા સાથે સાથે અને આ સરકારની જોહુકમી સામે આપણે લડત લડવી પડશે અને આપણે જે રીતે અત્યારના વેઠી રહ્યા છીએ તેમાંથી નીકળવા માટે પરિવર્તન લાવવું જરૂર છે અને આપ સૌને અપીલ છે કે અમારી આ સહી ઊંબેશ સાથે આપ જોડાવ